નમસ્કાર મિત્રો, ફરી વખત આપનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Tech to Gujj. આજના વિડીયોમાં આપણે ગુજરાત સરકાર દ્વારા સંચાલિત આદર્શ નિવાસી શાળા પ્રવેશ ફોર્મ શરૂ થઈ ગયા છે, જેમાં ધોરણ નવથી કરી બારના વિદ્યાર્થીઓને મફત શિક્ષણ સાથે રહેવાની, જમવાની અને યુનિફોર્મ જેવી તમામ સુવિધાઓ વિનામૂલ્યે આપવામાં આવે છે, તેના વિશે ચર્ચા કરવાના છીએ. વિડીયો શરૂ કરીએ તે પહેલા મિત્રો, આપને જણાવી દઉં કે જો આપ પહેલી વખત અમારા ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, સાથે જ બાજુમાં બેલ આઇકન છે તેને દબાવી દો, જેથી કરીને અમારા દ્વારા કોઈ પણ વિડીયો અપલોડ કરવામાં આવે તો આપને સૌથી પહેલા અને નિયમિત અપડેટ મળતી રહે. સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગ ગાંધીનગર દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે, જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ, વિચરતી વિમુક્તિ જાતિ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના તેજસ્વી વિદ્યાર્થીઓને માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક કક્ષામાં વધુ સારું શિક્ષણ મળી રહે તે હેતુથી ગુજરાત રાજ્યમાં તેત્રીસ આદર્શ નિવાસી શાળાઓ કાર્યરત કરવામાં આવી છે, જે શાળાની યાદી ઓફિશિયલ વેબસાઇટ પર ઉપલબ્ધ છે. આ શાળામાં પ્રવેશ કઈ રીતે મેળવવું, કેટલી આવક મર્યાદા રહેશે, કઈ કઈ જાતિના લોકોને આ યોજનાનો લાભ મળશે તે તમામ વિગતો આગળના વિડીયોમાં જાણીશું. તો ચાલો વિગતવાર માહિતી મેળવીએ. સૌથી પહેલા યોજનાના ક્રાઇટેરિયા જાણી લઈએ, એટલે કે યોજનાના નિયમો અને શરતો જાણી લઈએ. આ યોજનાનો લાભ લેવા વિદ્યાર્થીને વાર્ષિક પરીક્ષામાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ મેળવેલા હોવા જોઈએ, જેમાં વિદ્યાર્થીનીઓના કિસ્સામાં પિસ્તાલીસ ટકા માન્ય રહેશે, જ્યારે કેટેગરી વાઇઝ પણ પિસ્તાલીસ ટકા માન્ય રાખવામાં આવેલ છે. હવે આપણે આવક મર્યાદા જાણી લઈએ. આ યોજનાનો લાભ લેવા વિદ્યાર્થીના વાલીની વાર્ષિક આવક છ લાખ કરતા ઓછી હોવી જોઈએ. ત્યારબાદ આપણે જાણી લઈએ આ યોજનાનો લાભ કઈ કેટેગરીના વિદ્યાર્થીઓ લઈ શકે છે. તો જણાવી દઉં મિત્રો, આ યોજનાનો લાભ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ, વિચરતી વિમુક્તિ જાતિ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. હવે આપણે જાણી લઈએ આ યોજનાનો લાભ કઈ રીતે લઈ શકાય છે. તો જણાવી દો મિત્રો, આ યોજનાનો લાભ ઓનલાઈન લેવાનો રહેશે, જે સમાજ કલ્યાણની ઓફિશિયલ વેબસાઇટ પરથી ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન ફોર્મ ભરાઈ ગયા બાદ ફોર્મની પ્રિન્ટ સાથે ફિઝિકલ દસ્તાવેજો આપની નજીકની સમાજ કલ્યાણ ઓફિસમાં જમા કરવાના રહેશે. ત્યારબાદ મેરિટ વાઇઝ આપનું સિલેક્શન કરવામાં આવશે. ફોર્મ ભરવા માટેની ઓફિશિયલ વેબસાઇટની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સાત છ બે હજાર ચોવીસ રહેશે, તો વહેલી તકે આ ફોર્મ ભરી યોજનાનો લાભ લઈ શકો છો. મને આશા છે કે વિડીયોમાં આપને તમામ માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.